ગુરુકુળ આવ્યો છું કે રામાયણ છે, રામાયણ જોવાની ગેમું છે, ગેમું રમવાની છે ઉપર છે.
હા, હાલો, જો અમે ગુરુકુળ આવ્યા છીએ આજે.
હાલો, હવે ઉપર જઈ કે ગેમું ને
યાર રામાયણ છે આખી જોવાની છે અહીંયા.
તો હાર્દિકભાઈ ગુરુકુળ આવી ગયા છે. હા.
હાલો મિત્રો, જો અમે આવ્યા છીએ ગુરુકુળ.
જો ફુવારા કેવા હારા થાય.
હા. ક્યાં આવ્યો હાર્દિકભાઈ?
ગુરુકુળ.
ગુરુકુળ આવ્યા. હા. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ ગુરુકુળ છે.
હાલો ઉપર જઈએ મંદિરમાં હવે.
જો આ ગુરુકુળ છે, આ ફુવારા ચાલુ છે, આ કુંભ છે. તો આપણે દર્શન કરી આવીએ હવે.
હાર્દિક, અહીંયા અહીંયા મંદિરમાં પેલા જઈએ.
અહીંયા.
અહીંયા અહીંયા. આમ તો અહીંયા કેવું?
જો મિત્રો, હાર્દિકભાઈ પગે લાગવા આવી ગયા છે. પગે લાગે. જય ગણપતિ બાપ્પા.
પેલા ગણપતિ બાપાને કા પેલા ગણપતિ બાપાને પગે લાગે, પછી હાલો અંદર જઈએ.
જો મિત્રો, ફુવારા ને એવું.
કેવું મસ્તીનું છે આમ જો તો. પેલા આવું નહોતું, હમણાં જ બન્યું.
આંકર છે ભગવાન.
આમ તો અહીંયા હાર્દિકભાઈ શંકર ભગવાન છે, જો શંકર ભગવાન ને પાર્વતી છે. જો અહીંયા જો પગે લાગે તો પપ્પા મમ્મી જો.
હાર્દિકભાઈ પગે લાગે છે હવે.
હાલો, હવે ઓલા શંકર ભગવાનને પગે લાગીએ.
કેવું મસ્ત છે કા? કેવું સારું છે અહીંયા.
મિત્રો, કબૂતર કેમ પાણી પીવે છે જો.
જો હાર્દિક, કબૂતર પાણી પીવે છે. કેવું પીવે છે જો. એને તરસ લાગી છે હો. કેવું મસ્ત લોકેશન છે અહીંયા કા?
આને તો હાથે પાણી ઉડાડે.
હાથથી પાણી ઉડાડે છે.
નથી.
આ બાજુ હાલો હાર્દિકભાઈ હવે.
હાર્દિકભાઈ જાય છે આગળ આગળ.
જો અહીંયા કેટલું ચોખ્ખું પાણી કા, હાવ તેલ જેવું આમ તો.
હા, જવું છે હાર્દિકભાઈ એમાં?
ના રે ના.
હાલો આ બાજુ કાના. કેવું મસ્ત છે કા?
શંકર ભગવાન.
હાલો હવે સામે જઈએ. રામ ને સીતા છે આ બાજુ. લક્ષ્મી નારાયણ.
હાર્દિકભાઈ પગે લાગે છે, બહુ ઉતાવળ.
મમ્મી, આ જો કેવો સારો બગીચો છે.
હા. કેવું મસ્ત છે કાકાના?
તો મમ્મી, કેવો સારા કલર કલરના ફૂલ.
હા, કેવું મસ્ત છે જો અહીંયા. આ કઈએ ક્યાં આવ્યા આપણે કાના?
ગુરુકુળ.
ગુરુકુળ. આમ જો અહીંયા પાણી કેવું મસ્ત છે જો. તારે નાવા જવું છે આમાં?
ના રે ના.
આ બાજુ છાયા ઉપર.
તમે આવજો ગુરુકુળ.
હા, અતિ કેવું મસ્ત છે. અતિ પડી નહીં જતો હો ત્યાંથી.
હા, કેવું
કેટલું મસ્ત છે.
કબૂતર પાણી પીતું હતું.
હે?
કબૂતર છે ને આમાં પાણી પીતું હતું.
હે, એને તરસ લાગી ન હોય તો પીવે નહીં, ક્યાં જાય બીજે?
તો આમાં ન પી લેવાય?
હા.
તો ઈ તરસ વહી જાય.
હા.
જો તો પાછા આવી ગયા પાણી પીવા, જો તો.
હવે હાલો આમ જઈએ.
હાલો.
હાર્દિક.
હા.
હાલો હવે અંદર જવું છે ને ભાઈ?
હા.
એટલે આ બધું તો પગે
તો જાવું જ પડે ને પગે લાગવા.
હા, જો પેલા હનુમાન દાદા દેખાય છે જો.
ઉપર છે ને ઘોડા મોટા.
કોવડા મોટા છે કા?
હા.
જાવું છે ને?
હા. બહુ ઊંડું છે.
હાર્દિક તો જો અમારે હાલવા મળ્યો એ ફટાફટ હો. કેટલી ઉતાવળ છે જવાની અંદર. અંદર રામાયણ છે, બહુ મજા આવશે જોવાની. અમારો ફૂલ વિડીયો જોજો હો આગળ.
આવ્યા છે એટલે હવે જો ઉપર જાય છે ઈ.
હાર્દિક, હાલો આપણે અંદર આવી ગયા કા હવે?
હા, આપણે ગેમું રમવા અને ઉપર છે ને ધાબા ઉપર ગેમું રમવા જવાનું.
દર્શન કરવા. હા. હા. જો કેવું મસ્ત છે અહીંયા ઉપર ને જો મારા હાર્દિકભાઈ તો જો આગળ આગળ જાય છે. તમે પણ આવજો અહીંયા પગે લાગવા.
તો કેમ જવાનું?
હાર્દિક, બસ ત્યાં ઉભો રહીને પગે લાગી લે. ઉપર એ કેટલું મસ્ત ડેકોરેશન છે જો.
એને મજા આવે.
હળવું હળવું હોય.
મજા આવે છે કા?
હા. કેવી મસ્ત
હળવું હળવું. હાર્દિક.
હાર્દિકને બહુ મજા આવે છે કાના હિંચકાની. કોઈ નાના છોકરાને કેમ કોઈ
જો હાર્દિકભાઈ આવી ગયા છે ગુરુકુળ. કાનાને હિંચકો નાખે. રાધે કૃષ્ણ મંદિર.
કેવડા મોટા પંખા છે કા? મોટા પંખા છે જો ઉપર.
હાર્દિકભાઈ પણ બેઠા છે.
શું જો છો? ઘનશ્યામ ભવન છે જો આ.
જો જશોદા હિંચકો નાખે છે. જો હાર્દિક,
હા હા, આપણે ગુરુકુળ આવ્યું ને, હવે રામાયણ શરૂ થઈ ગયું.
જો હવે અમે અંદર આવી ગયા છે અને જો હવે રામાયણ ચાલુ થઈ ગઈ છે. જો હાર્દિક, હાલો આ બાજુ. જો આ બાજુ છે. હાર્દિક, હા જો અહીંયા શું છે?
હા.
જો તો, જો દોરી ખેંચે છે જો બધા લાઈનમાં. કેવું છે કા?
છે.
હા, હાલો આમ આગળ હાલો બીજું.
બોલા પડે જો.
હવે આમ આગળ જવું છે ને?
હા, કાનુડો.
હા, જો જશોદા અને કાનાનું છે હો. જો માખણ ખાય ને એ છે. જો માખણ છરી છરી ખાતો હોય ને.
બાબરું મોટું.
હા, કેવું મસ્ત છે કા?
હા.
હા, માખણની મટકી જો તો હાર્દિક કેવડી મોટી છે જો.
હા, ઈ ખાય કાનુડો.
હાર્દિક, હું જો છો?
હજુ તો કૃષ્ણ ભગવાન વરસાદ આવે ને આ છોકરા ઉપર ઉપર.
આમ જો કૃષ્ણ ભગવાને કસલી આંગળીએ પર ઓલું ઉપાડ્યું જો પહાડ. બધાને વરસાદ ન લાગે ને એટલે બધા જો નીચે બેઠા છે. જો જો.
ઊંટે ઓલા બલ્લી મારે.
હા, જો જો વિશ્વામિત્ર છે, પછી ઓલા શ્રી રામ છે, શ્રી લક્ષ્મણ છે, અને જો આ ઓલી તાડકાસુર છે, જો એનો વધ કર્યો તો.
એને હા.
આમ જો ગણપતિ બાપા જો એના મમ્મી પપ્પાની પ્રદક્ષિણા કરે છે. જો માતૃદેવો ભવ.
આમ જો તો ઓલા પડે નાનો દીપડો.
હા, જો જો એના મમ્મી પપ્પાની પ્રદક્ષિણા કરે છે. જો ગોળ ગોળ જો.
ઓય દીપડો.
હા હા, એ છે ને ઉંદર ઉપર છે હાર્દિક, દીપડો નથી, ઉંદર ઉપર છે.
તો
એ ઉંદર ઉપર ગણપતિ બાપા બેઠા છે.
હા, એને હેઠે ગયો ને દીપડો બેઠો.
હા હા, એ દીપડો ભલે બેઠો. જો આગળ ગણપતિ બાપા દેખાય હો. જોજે આગળ આવશે હો. જો આવે છે, જો
જાય મમ્મી.
આવે છે ને,
હા, જાય જાય જાય. આવ્યા આવ્યા આવ્યા.
આવે આવે છે જો.
આવ્યા આવ્યા આવ્યા. જો હમણાં જેવું બેઠો આવશે.
હા, આવે છે જો, આવી ગયો ને.
ઉંદેડો છે મેં ઉંદેડા ઉપર બેઠો.
હા, ઉંદેડા ઉપર બેઠા જો.
ઉપર મોર ઉપર જમ જોરા વાઘ બેઠો.
હા હા, જો અહીંયા જો રાવણ છે ને એ સીતા માતાનું હરણ કરીને લાવ્યો હશે. જો સીતા માતા જો ત્યાં વૃક્ષ નીચે બેઠા છે જો.
આ કાળું કાળું બધું છે.
હા.
એ ભૂત છે.
હા હા, જો સીતા ઓલા ઝાડવા નીચે બેઠા ને એ સીતામાં છે હો. આ છે ને ઈ રાવણ છે જો, એ ઊભો ને ઈ રાવણ છે ને આ એ જો.
ભૂત.
હા, ભૂત નથી. આમ જો આ રાવણના કેટલા બધા માથા છે જો હાર્દિક. આ રામની હારે જો ઈ ઓલો કરે છે, યુદ્ધ કરે છે. હા, જો અહીંયા છે અગ્નિ પરીક્ષા છે સીતામાની. જો અહીંયા લક્ષ્મણ ને એ ઊભા છે જો સીતા માતાની અગ્નિ પરીક્ષા જો અહીંયા. હા, સીતામાને ગોતવા આવ્યા છે જો લા રામ. હા, એને સબ હાર્દિક એને શબરી કહેવાય. ઈ છે ને રામને છે ને બોર ખવડાવે છે જો. હા, ખાટા ન હોય એમ સાખી સાખીને મીઠા મીઠા બોર ખવડાવે છે.
રાવણ રાવણ રેજો લઈ.
હા હા, લઈ લીધું ને? હા, હારું. હા હાર્દિક, જો આયા છે ને એ રામને ઓલી બાજુ જાવું ને સીતામાને લેવા, એટલે જો બધા ફૂલ સમુંદર બનાવે છે જો, પાણામાં નામ લખી લખી ફૂલ બનાવે છે જો દરિયામાં હો હાર્દિક. જો બધાય બનાવે છે રસ્તો.
અંદર હવે ગુફામાં.
હાર્દિક જો બીક લાગે છે, અહીંયા કાનમાં આંગળી દઈને હાલે છે, અવાજ આવે છે ને, કેવો અવાજ આવે છે તો આમ તો આમ કાનમાં આંગળી દબેલી છે.
હાર્દિક જાય છે હવે ભૂત ગુફામાં એ નો
આમ જો કેવું છે જઈએ છીએ હવે અમે. આમ તો જો કે ના, આમ જો અરે.
હાર્દિક જાય છે હવે અંદર ગુફામાં, જોઈએ આપણે અંદર. હાર્દિક, હામું તો જો, બહુ બીક લાગે.
આમ નથી તો કેટલો બીવે. એ આમ જો એ પંખા ને એસી બધું ગુફામાં. આમ તો જો, આમ જો અહીં કેવું છે, આમ જો.
એ બીવે.
બીવે બહુ છે એટલે ઈ બોલતોય.
મમ્મી, આવું છે એટલો બધો.
આ જો એ લખેલું જ છે, એ બધા વાંચી લેજો. સમુદ્ર મંથન, દેવ ને દાનવ વચ્ચે લડાઈ છે જો, વચ્ચે શંકર ભગવાન છે. હામાં હામે જો ઓલા તાણે છે, થોડાક આ બાજુ છે ને થોડાક આ બાજુ છે, થોડાક દેવ અને આ દાનવ. હા, હાલો હાર્દિકભાઈ હવે આ.
મમ્મી, આ એ જો તો કેવું મસ્ત.
આ જો ઘોડા ગાડી છે જો.
આ જો ઓલા પગે લાગે.
હા, હાલો હવે આ બાજુ.
હા, અહીંયા જો આવું છે. આમાં તો ખબર નથી પડતી શું છે. હાર્દિક, હવે હવે આ બાજુ, આ બાજુ. હા, જો શંકર ભગવાન જાય છે. આ શું છે? સભા છે હાર્દિક, આ સભા છે. જો, આ સભા છે. બધાય રાજાની સભા છે આમાં, બધાય રાજાની સભા છે. હા, નહીં, આ મને નથી ખબર. જો જેને ખબર હોય એ આ જો બોર્ડ વાંચી લેજો કે આ શું છે એમ. હિન્દીમાં લખેલું છે. હાલો હવે આ બાજુ જો, અહીંયા જો, આ શું છે? રાક્ષસ. જો આ ભાઈ છે ને એ આને બાણ મારે છે. જો માથાને માથા કાપે છે બધા, એક એક માથા. આ રાક્ષસ છે જો. હા. હાર્દિક, અહીંયા જો, અહીંયા કેવું છે જો. કોઈ બાપા. હા, બીક લાગે એવું છે. જો અહીંયા જો સાપ વીંટવાઈ ગયો છે જો આ ભાઈને. હા, હાલો હવે આ બાજુ હાલો. હાલો મિત્રો, જો અમે રામાયણ જોઈ નીચે ને પછી જો અમે ઉપર આવી ગયા અને જો ઉપરનો નજારો તો કંઈક અલગ જ છે. કેટલો મસ્તનો છે જો, કેટલું મસ્તીનું ડેકોરેશન છે. પછી કેટલું મસ્તનું જો દેખાય છે ઉપરથી. તો અમે જો અમારા હાર્દિકભાઈ જો અહીંથી જોવે છે બારીમાંથી. હાર્દિક, હાર્દિક, કેવી મજા આવે? બહુ મજા આવે ને? કેટલું મસ્ત છે ડેકોરેશન જો. અમે જો ઉપર આવી ગયા છે અહીંયા ધાબા ઉપર. હાલો મિત્રો, જો હવે અમારે કાસમાં અંદર જવાનું છે, જોવાનું છે કોણ ભટકાય છે આમ.
હાલો, હાર્દિકભાઈ જાય છે અંદર કાચમાં.
આ ક્યાં છે? જો કાચ છે એટલે ધ્યાન રાખજો. કઈ સાઈડ જવાનું?
આગળ આગળ.
આવો એ આ સાઈડ નહીં, આ સાઈડ.
ત્યાં
આ નહીં, બાજુ ક્યાં રસ્તો છે? આ બાજુ.
હાલે હાલવા દે ને.
આ ક્યાં રસ્તો છે? અહીંયા નથી રસ્તો. હાલો તો આમ જાવ પછી હાર્દિકભાઈ આમ ભૂલી ગયા. અહીંયા, અહીંયા, અહીંયા.
પાછી રિટર્ન આમ આવીને.
હાલો હાર્દિકભાઈ, જો અમને આગળ થઈ જવા દે ને. અમને આગળ થઈ જવા દે. હાલો, કોણ જોવે છે? જો જો હવે રાહ જોવા ગયા. અમારો અમે જ દેખાય છે મમ્મી દીકરો. જો, હા, અહીંયા અહીંયા જવાનું હો. તો આવી ગયા, ક્યાંય નો ભટકાણ આવે.
હા, હાર્દિકભાઈ તો નીકળી ગયા હો ભાઈ.
નીકળી ગયા હો, નો પટકાણા. જો. હાલો, અહીંયા અહીંયા કેવા દેખાય જો. જો અહીંયા જો, લાંબા દેખાય. હા.
જો દેહમાં આવું હોય.
દેહમાં આવું હોય ને બધું. જો દેહમાં કેવું હોય બધું એવું છે. જો અહીંયા ખેતી કરે.
ખેતી.
એકમાં જો લીંબુડી છે, એકમાં ધાણા છે, ઢાંડા ગાડી હાલે છે, પછી ઘર છે. જો અહીંયા બાજરી છે, હા, ઘઉં છે. પછી જો આ ઘર દેખાય છે. પછી કેવું મસ્તીનું છે જો અહીંયા વાતાવરણ કેટલું સારું છે. હા, એ કેવું મસ્ત છે કા દેહ.
પાણીનો ટાંકો છે.
પાણીનો ટાંકો છે. જો બળદ ગાડી હાલે છે. જો જો ઘર છે સામે.
ખાટલો છે, ભેંસ છે, ગાય છે.
આ કેવું મસ્તનું છે કાકાના દેહમાં આવું હોય હો હાર્દિક.
દેશી મકાન.
દેશી મકાન નળિયાવાળા છે જો.
જો હાર્દિક, અને દેશી નળિયાવાળા મકાન છે, આપણે છે એવા.
હા, દેહમાં આપણે આવા જ છે હો હાર્દિક. હા, આવું જ છે આપણે. કેવું મસ્તીનું છે કા.
તંબુ.
હા.
જો હાર્દિક, બકરી.
જો બકરી હાર્દિક, જો અહીંયા બકરી જરી.
મેડી વાળા મકાન.
હા.
ઘોડા ગાડી બી.
હાલો, અમે જો ધાબે ચડી ગયા છે ક્યાં રામાયણ જોઈ?
આવી ગયો છું.
હા, મજા આવે છે ને?
હા, ગેમો રમી.
આમ જો પાછળનું લોકેશન કેટલું મસ્ત છે જો.
ગેમો રમી.
દેખાય? હું શું કર્યું તે અહીંયા?
ગેમ રમી.
હા.
માછલીઓ જોઈ, સસા જોઈ.
હા, પછી ગુફામાં ગયા તા, અહીંયા કેવી બીક લાગતી હતી કા?
અને મોઢામાં.
હા, પછી બધું જોયું, વધારે કેટલું મજા આવી કા જોવાની?
આયા છે ને એ જે તો કાચીટો એની અંદરથી મગર આવે, પોપટ, સામે માછલી, ડેટકો.